આજે ક્યાં પડશે વરસાદ? અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમને કારણે મુંબઈ અને તેમજ મિત્રો ખાસ કરીને કર્ણાટક રાજ્ય એટલે કે ગોવા, આ વચ્ચેનો જે ભાગ છે આ વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ ભારેથી અતિ ભારે વરસાદ પણ આવશે, પરંતુ આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એટલે કે આજે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે? ગઈકાલે જે વરસાદ પડ્યો તેના કરતાં વધુ વિસ્તારમાં આજે વરસાદ ખાબકી શકે છે. આમ તો જોવા જઈએ તો આ સિસ્ટમને કારણે હવામાન વિભાગે ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે અમુક વિસ્તારમાં કરેલી છે, એ તમે લાઈવ પણ જોઈ શકો છો. અને આ સિસ્ટમને કારણે મિત્રો છેક ગુજરાતની અંદર ચોમાસું પણ લેટ થશે અને 2 દિવસ મિત્રો ખાસ કરીને 9 અને 10, આ 2 દિવસ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે વરસાદને લઈને પણ આગાહી છે. ત્યાર પછીના ચોથા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતમાં આજે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો 2 વાગ્યાની અપડેટ છે અને ખાસ કરીને અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેના પર ક્લિક કરી અને ફેસબુક સાથે પણ જોડાયેલા રહેજો, લાઇક કરી દેજો. તો ખાસ કરીને તમે જોઈ શકો છો બપોરે 2 વાગ્યાની અપડેટની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. ખાસ કરીને કાંઠા વિસ્તારો છે એટલે કે ભાવનગરનો અહીંયા તમે જોઈ શકો છો તળાજા છે, મહુવા છે, રાજુલા છે, ઉના છે, તુલસીશ્યામ છે, આ સિવાય કોડીનાર છે, આ સિવાય કેશોદ છે, કુતિયાણા છે, પોરબંદર છે, ભાણવડ છે. તો આ વિસ્તારોની અંદર 2 વાગ્યાની વરસાદની અપડેટ છે. 3 વાગ્યાની વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર, તળાજા અને સિહોર વચ્ચેનો જે ભાગ છે એ વિસ્તાર, તેમજ અહીંયા જોઈ શકો છો મહુવા છે, રાજુલા છે, સાવરકુંડલા છે, આ સિવાય તુલસીશ્યામ, ઉના, કોડીનાર, ધારીના ભાગો છે. તો આ વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી છે. આ સિવાય કેશોદ છે, કુતિયાણા છે, તો આ વિસ્તારમાં 3 વાગે વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 4 વાગ્યાની અપડેટમાં, 4 વાગે અપડેટમાં વધારે છે. 5 વાગ્યાની આપણે અપડેટ જોઈએ તો 5 વાગ્યાની અપડેટની અંદર કચ્છની અંદર પણ વરસાદ બતાવી રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર ભુજ અને મુન્દ્રાની વચ્ચેનો જે ભાગ છે એટલે કે અંજારનો ભાગ છે, આ સિવાય નિરોણાના ભાગ છે. સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની એકદમ બ્લુ કલરનો ભાગ છે, એટલે કે આજે જુનાગઢ અને ગીર સોમનાથ વધારે કવર કરે તેવી જગ્યા છે. આ સિવાય વિસાવદર, ધારી, બગસરા છે, તેમજ ઉપલેટા છે, કુતિયાણા છે, તેમજ અમરેલીની અંદર પણ વરસાદની, આ સિવાય પાલીતાણા છે, સિહોર છે, વલભીપુર છે, તો આ વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ મિત્રો અહીંયા ભાણગઢ છે, બરવાળા છે, તો આ વિસ્તારમાં આજે ફરી વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સેલવાસ અને દમણની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય ડાંગના વલસાડ, વ્યારા, નવાપુર છે, નંદુરબાર છે, તાપી જિલ્લો છે, આ સિવાય ભરૂચની અંદર છે, રાજપીપળા છે, તો આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરવામાં છે, ખાસ કરીને આવેલી છે. ખાસ કરીને 6 વાગ્યાની અપડેટ જોઈએ તો 6 વાગ્યાની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો 6 વાગે પણ અમરેલી છે, તેમજ ગોંડલના ભાગો છે, જૂનાગઢની ઉપરના ભાગો છે, એટલે કે જેતપુરના ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદ છે 7 વાગ્યા સુધીની અપડેટ પ્રમાણે જોવા મળી શકે છે. 10 તારીખની વાત કરીએ તો 10 તારીખે જે છે વરસાદ છે એની કરતાં થોડોક હળવો વરસાદ જોવા મળશે, એટલે 8, 9, 10 તારીખે વધારે વરસાદની હતી આગાહી. પરંતુ મિત્રો અહીં તમે જોઈ શકો છો જે આ સિસ્ટમ હતી, આ સિસ્ટમ મિત્રો બનવાને કારણે આપ સૌ જાણો છો જ્યારે જ્યારે કોઈ પણ સિસ્ટમ બને છે, વાવાઝોડું બને છે, તે પોતાની આજુબાજુ જેટલો પણ ભેજ હોય છે એ જ ભેજ પોતાની તરફ મિત્રો ખેંચી લેતો હોય છે, જેના કારણે ગુજરાતની ઉપર જે ભેજ આવી રહ્યો હતો તે આ સિસ્ટમ ખેંચી લેવાને કારણે ગુજરાતની અંદર 10 તારીખ પછી વાતાવરણ સૂકું રહેશે. ક્યાંક મિત્રો એકલ દોકલ વિસ્તારમાં વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. બાકી વરસાદ માટે હજુ રાહ જોવી પડશે. આ સિવાય 11 અને 12 તારીખનો મેપ જોઈ શકો છો, 13 તારીખનો, 14 તારીખનો મેપ જોઈ શકો છો. ગુજરાતના દક્ષિણ ગુજરાતના કાંઠે વરસાદ પડી શકે છે, પરંતુ ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ શક્યતા નથી. તો આ બાજુ મિત્રો ખાસ કરીને ઓરિસ્સાની ઉપર સાયક્લોન બનશે અને વરસાદનો ચોથો રાઉન્ડ મિત્રો આવશે અને આ સીધો જ મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ત્રાટકશે. એટલે કે ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદની જો વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ છે આપણને 15 તારીખ પછી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો 16, 17 તારીખ પછી સારી આગાહી છે અને તેનું સૌથી મોટું કારણ છે અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો એક સાયક્લોન બન્યો છે, અહીંયા એક સાયક્લોન બન્યો છે જે ખાસ કરીને એકદમ જે વરસાદની ધરી છે મિત્રો એને ઉપરની તરફ લઈ જશે અને ઉપરની તરફ ધરી આવશે તો એનો મતલબ એમ છે કે સીધું હવે ગુજરાત અને કચ્છની અંદર ચોમાસું બેસશે. આ બાજુ મિત્રો જોઈ શકો છો સ્ટેપ બાય સ્ટેપ મિત્રો ખાસ કરીને ભેજનો પ્રવાહ આવતો હોય છે અને આવો જ એક ભેજનો પ્રવાહ આવી રહ્યો છે. આ ભેજનો પ્રવાહ સીધો જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સીધો જ મિત્રો આ સૌરાષ્ટ્ર ઉપર થઈ અને મિત્રો આગળ વધશે અથવા મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર આગળ વધશે. આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં દર વર્ષે 20 જૂનની આસપાસ ચોમાસું બેસતું હોય છે, પરંતુ 2 દિવસ વહેલું 18 જૂનની આસપાસ સૌરાષ્ટ્રની અંદર સારો વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.